સંઘર્ષ કરતો રહ્યો સીમા પર તિરંગાની આન માટે, લડતો રહ્યો હું દુશ્મનોથી તિરંગાની શાન માટે. કોણ જાણે કઈ માટીનો બન્યો હું કે જેને સહેલાઈથી અપનાવી લીધું મૃત્યુને તિરંગાને વળગવા માટે. આ દેશની જનનીઓ સદા એવા વીર સપૂતોને જન્મ આપતી રહી છે કે જેના હૃદયમાં દેશપ્રેમ સતત ધબકતો રહ્યો છે અને આ દેશની ધરાનો ખોળો પણ સદા ઉજળો રહ્યો છે, કારણ કે અહીં માતૃભૂમિને કાજે પોતાના પ્રાણનું બલિદાન આપતા ક્ષણવારનો વિચાર ન કરનારા વીરો છે. ભાવનગરના ઘોઘા તાલુકાના ભીકડા ગામના વીર જવાન અશોકભાઈ મકવાણા ફરજ દરમિયાન શહીદ થયા છે. વીર જવાનના પાર્થિવ દેહ માદરે વતન આવતા સમગ્ર ગોહિલવાડ પંથક જાણે હિપકે ચડ્યું. ગાર્ડ ઓફ ઓનરના સન્માન સાથે વીર જવાનને અંતિમ વિદાય અપાઈ. બે સંતાનોના પિતા અશોકભાઈની અંતિમ વિદાયથી પરિવારજનોનું હૈયાફાટ આક્રંદ. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને દેશ માટે બલિદાન આપનાર ગુજરાતના વીર સપૂતની આજે વાત કરવી છે. ભાવનગરના ઘોઘા તાલુકાના ભીકડા ગામના વીર સપૂત અશોકભાઈ મકવાણા ઉત્તર પ્રદેશના લખનૌમાં ફરજ પર તૈનાત હતા. આ દરમિયાન અકસ્માતે તેઓ શહીદ થયા છે. જો પરિવારજનોની વાત કરીએ તો વીર જવાનના પિતા કાનજીભાઈ ભીકડા ગામમાં જ ખેતી કરે છે અને સંતાનોમાં તેમને એક 8 વર્ષની દીકરી છે અને 5 વર્ષનો દીકરો છે. શહીદ જવાન અશોકભાઈ 2011માં ભારતીય સેનામાં જોડાયા હતા. ફરજ દરમિયાન વીર જવાન શહીદ થતા ગ્રામજનોમાં શોક સાથે ગર્વની લાગણી છે. દેશની રક્ષા કરતા કરતા શહીદી વહોરી લેનાર વીર જવાનના શહીદીના સમાચાર માદરે વતન પહોંચતા એક તરફ ગર્વ છે અને બીજી તરફ સૌ કોઈની આંખોમાં આંસુ હતા. વીર જવાનના પાર્થિવ દેહ વતન પહોંચતા શહીદ જવાન અમર રહો, ભારત માતા કી જય, અશોકભાઈ અમર રહોના નારાથી આખા ગોહિલવાડ પંથક જાણે ગુંજી ઉઠ્યો હતો. માદરે વતન ભીકડા ગામે વીર જવાનનો પાર્થિવ દેહ આવતા આખું ગોહિલવાડ જાણે હિપકે ચડ્યું હતું. ગઈકાલે ભારે હૃદયે પરિવારજનો સહિત દેશવાસીઓએ વીર જવાનને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપી હતી. શહીદ જવાનને અંતિમ વિદાય આપતા આસપાસના અનેક ગામડાઓ સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. સાંસદ નીમુબેન બાંભણિયાએ પણ વીર જવાનને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ ભૂમિ અશોકભાઈ જેવા એક વીર સપૂતને ગુમાવ્યા છે, ત્યારે ગુજરાતભરમાં એક તરફ ગર્વ છે અને સાથે શોકની લાગણી પણ છે. વીર જવાનની ઓચિંતી વિદાયથી ભાવનગર સહિત ગુજરાતભરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. થોડા દિવસ અગાઉ જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામે આવી જ એક બલિદાનની અદ્ભુત ઘટના બની હતી. ભરતભાઈ ભેટારિયા છેલ્લા 16 વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા.
અને હાલ તેઓ લેહ લદાખમાં ફરજ બજાવી રહ્યા હતા. થોડા દિવસ પહેલા જ વીર જવાન દિવાળીની રજા પર વતન આવ્યા હતા અને દિવાળીનો તહેવાર પરિવાર સાથે ઉજવવાના હતા. આ દરમિયાન આર્મી જવાન ભરતભાઈ કે જેઓ મિત્રો સાથે ઓજત નદીએ ફરવા ગયા હતા અને બરાબર એ જ સમયે નદીમાં નાહવા પડેલા યુવકોમાંથી ત્રણ યુવકો ડૂબવા લાગે છે. આથી ભરતભાઈ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેમને બચાવવા માટે તેમણે નદીમાં કૂદકો માર્યો અને ભારે જહેમત બાદ વીર જવાન ભરતભાઈ ડૂબતા ત્રણેય યુવકોને સફળતાપૂર્વક બચાવી લે છે. જોકે આ દરમિયાન તેઓ પોતે ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કમનસીબે ઘણા પ્રયત્નો છતાં પણ તેમનો જીવ ન બચી શક્યો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ સહિતનો કાફલો પણ પહોંચ્યો હતો. અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છતાં આર્મી જવાન ન બચી શક્યા. વીર જવાનના પાર્થિવ દેહ ગામમાં લાવવામાં આવતા પરિવારજનો અને ગ્રામજનોમાં દુઃખ સાથે ગર્વની લાગણી હતી. ભારે હૃદયે વીર જવાનના પત્ની અને બાળકોએ તેમને અંતિમ વિદાય આપી. હૈયાફાટ કલ્પાંતથી ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીની થઈ. સંબંધીઓએ જણાવ્યું હતું કે ત્રણ વ્યક્તિઓને ડૂબતા બચાવનાર ભરત ભેટારિયાની શહીદી પર આહિર સમગ્ર જ્ઞાતિ અને ભેટારિયા પરિવારને ગર્વ છે. આપને જણાવી દઈએ કે વીર જવાન ભરતભાઈને 1 વર્ષનો દીકરો છે અને 4 વર્ષની દીકરી છે. ટીકર ગામે ભારતીય સેનાના જવાનો દ્વારા શહીદ ભરતભાઈ ભેટારિયાના પાર્થિવ દેહને લશ્કરી સન્માન સાથે સલામી આપીને અંતિમ વિદાય આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો વીર જવાનને અંતિમ વિદાય આપવા માટે પણ ઉમટ્યા હતા. આર્મી બટાલિયનના જવાનો, નિવૃત્ત સૈનિકો, પરિવારજનો અને ગ્રામજનો દ્વારા સન્માન સાથે તેમને અંતિમ વિદાય આપવામાં આવી. સૌ કોઈ જવાનની માનવ સેવા અને તેમના આ બલિદાનને સલામ કરી રહ્યા છે. ધન્ય છે એ વીરો અને ધન્ય છે એ સપૂતો, જેમણે આ દેશની રક્ષા કાજે પોતાના પ્રાણ અર્પી દીધા છે. ધન્ય છે એ પરિવારો જે ગર્વભેર કહી શકે છે કે શહીદની શહાદતે અમારા ખાનદાનનું નામ રોશન કર્યું છે. આવા શહીદો જ ભારત માતાના મુકટનું રત્ન છે અને આવા પરિવારોથી જ ભારત માતાનો ખોળો લીલો છે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.